વરણામા પોલીસે વડોદરા શહેરનો બુટલેગર વિપુલ પંચાલને વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. વરણામા પોલીસ સ્ટેશનના પીએસઆઈ વિરામ લાંબરિયા તથા ડી સ્ટાફના police constable Vijaybhai Poonambhai Varnama police station ઉપર હાજર હતા. તે દરમિયાન એક અંગત બાતમીદારની બાતમી મળી હતી કે વડોદરા શહેર બુટલેગર વિપુલ પંચાલ તથા તેનો સાગરીત વરના ગાડીમાં વિદેશી દારૂ ભરીને વડોદરામાં લઈ જનાર છે. તે બાતમીને વાકેફ રાખીને વરણામા પોલીસ સ્ટેશનના પીએસઆઈ વિરામ લાંબરિયા તથા સેકન્ડ પીએસઆઈ એસ જે રાઠવા તથા પોર્ટ ચોકીના જમાદાર સંતોષભાઈ પાઠક તથા એએસઆઈ શૈલેન્દ્રસિંહ ગણપતસિંહ તથા D staff head constable Mahendrasinh Bharatsinh Parmar તથા હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ નગાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વિજયભાઈ પૂનમભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ મથુરભાઈ, આ તમામ પોલીસ કર્મચારીઓ હાઈવે અડતાલીસ ઉપર આમલગીર નામના કટ પાસે વોચમાં હતા. ત્યારે બાતમીવાળી વરના ગાડી આવતાની સાથે જ વરણામા પોલીસે ગાડી ચેક કરતા વરના ગાડીમાંથી વિદેશી દારૂ મળી આવ્યો હતો. જ્યારે પોલીસે વડોદરા શહેરનો બુટલેગર વિપુલ રમેશભાઈ પંચાલ રહે ધાધરેટિયા, કૃષ્ણનગર રેલવે ફાટક પાસે, વડોદરા તથા તેનો સાગરીત સુનિલ ચિમનભાઈ તડવી રહે મોઇન પાર્ક, વોલેન્ટેમ કંપની, મકરપુરા, વડોદરાને દબોચી લીધા હતા. ત્યારે વરણામા પોલીસે ઝડપાયેલ વિદેશી દારૂની ગણતરી કરતા બોટલ નંગ બસો ચાલીસ, તેની કિંમત અડતાલીસ હજાર ચારસો તેમજ મોબાઈલ નંગ બે જેની કિંમત પંદર હજાર તથા વરના ગાડી જેની કિંમત બે લાખ પચાસ હજાર, કુલ મુદ્દામાલ ત્રણ લાખ ત્રણ હજાર ચારસોનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો અને બંને આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.